અમદાવાદના નયન સંતાણીની હત્યા કેસમાં સરકારના પ્રવક્તા મંત્રીનું નિવેદન. સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે તેમ ઋષિકેશ પટેલે કહ્યું. ઘટના બાદ સરકારનું શિક્ષણ વિભાગ અને સંચાલકો સક્રિય થયા છે. વાલીઓની બેઠક થાય એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. સરકાર પણ આવી ઘટનાઓ અટકાવવા માટે મનોમંથન કરી રહી છે.
સેવન ડે સ્કૂલની અંદર જે બનાવ બન્યો, રાજ્ય સરકારે પણ એમાં ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર ઘટનાની તપાસ સોંપી છે અને જે પણ કોઈ કાયદાકીય કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ જે ઘટના બન્યા પછી સરકાર, શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો એમના વચ્ચે ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ના બને, પેરેન્ટ્સ સંચાલકોની મિટિંગ થાય, શિક્ષણ વિભાગ પણ એમાં ઇન્ટરવીન કરે અને એક સમજણનું વાતાવરણની વચ્ચે તમામ સ્કૂલોની અંદર એક સામંજસ્યવાળું એક વાતાવરણ બને એના માટેનો પ્રયાસ કરવામાં ચોક્કસ આવશે.